પરમ પૂજ્ય પ્રબુદ્ધ જીવન સ્વામીજીની પીલુદ્રા ખાતે જાહેર સભા અને શોભાયાત્રા યોજાશે. પ્રગટ ગુરુહરિ પરમ પૂજ્ય પ્રબોધ જીવન સ્વામીજી, જે ગુરુહરિ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીના આધ્યાત્મિક વારસદાર, જેઓ 2 દિવસ જંબુસર શહેર અને તાલુકાના ગામોમાં વિચરણ અર્થે પધારશે. શ્રી હરિ અક્ષર પ્રદેશ બૃહદ સત્સંગ મંડળ જંબુસરના ભક્તોની કાકલુદીભરી વિનંતીને લઈ શ્રી હરિ અક્ષર પ્રદેશ પ્રાદેશિક સંતવર્ય પૂજ્ય શ્રીજીચરણ સ્વામી તથા પૂજ્ય સાધુ સૌરભ સ્વામીજીના માર્ગદર્શન હેઠળ પ્રગટ ગુરુહરિ પ્રબોધ જીવન સ્વામીજી જંબુસરની પતિત પાવની ધરા પર ભક્તજનોને દર્શન અને અમૃતવાણીનો લાભ આપવા પધારી રહ્યા છે. તારીખ 23/11/2024ના રોજ મગણાત, ખૂનીવગા તથા મોટા સ્ટેશન એકતાનગર સોસાયટી ખાતે ભવ્ય આગમન કરાશે અને ભક્તોના ઘરે પધરામણી કરશે. ત્યારબાદ બપોરે કોટેશ્વર, ગોપાલપુરા પધરામણી, સત્સંગ પ્રવચન અને તારીખ 24/11/2024ના રોજ સવારે ભદ્રલોક સોસાયટી ખાતે પૂજા દર્શનનો લાભ પ્રાપ્ત થશે. ત્યારબાદ કલક, ઠાકોર તલાવડી, સિંધવ, નડિયાદ સહિતના વિસ્તારોમાં વિચરણ પધરામણી કરશે અને સાંજે 4 વાગ્યે પિલુદ્રાની પાવન ધરતી પર ભવ્ય શોભાયાત્રા યોજાશે અને જાહેર સભાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હોય. પ્રગટ ગુરુહરિ પ્રબોધ જીવન સ્વામીજીના પ્રત્યક્ષ દર્શન અને અમૃતવાણીનો લાભ લેવા ધર્મપ્રેમી જનતાને પધારવા સુહૃદ સત્સંગ મંડળ જંબુસર પ્રમુખ મકનજી પટેલ દ્વારા બપોરે 12 કલાકે જણાવાયું હતું. ગુરુહરિ જંબુસરમાં આગમન થવાનું હોય સત્સંગી ભાઈ બહેનોમાં અનેરો આનંદ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
સહજાનંદ સ્વામી મહારાજની જય જય જય. ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામી મહારાજની જય જય જય. પ્રગટ ગુરુ પ્રબોધ સ્વામી મહારાજની જય જય જય. તારીખ 23/11/24ના રોજ ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામીના વારસદાર એવા પ્રબોધ સ્વામી જંબુસર ખાતે તેમનું આગમન થઈ રહ્યું છે. આગમનની શરૂઆત તેઓ મગરા ખાતે આવેલ ખૂનીવાગા ખાતેથી કરશે. ખૂનીવાગા ખાતે ઘરે ઘર પધરામણી કરી ત્યાંથી જંબુસર મોટા સ્ટેશન એકતાનગર ખાતે પોતે પધારશે અને ત્યાં બી ઘરે ઘર આજુબાજુના વિસ્તારમાં પોતે પધરામણી કરશે અને ત્યારબાદ તેઓ ટંકારી ભાગોળ આવેલ રુદ્ર સોસાયટીમાં પોતે પધારશે. ત્યારબાદ બપોર પછીના કોટેશ્વર ગામે પધારશે અને ત્યાં આજુબાજુના વિસ્તારમાં પોતે પધરામણી કરશે. ત્યારબાદ પ્રબોધ સ્વામી બીજે દિવસે ભદ્રલોક સોસાયટી ખાતે જાહેર પૂજાનું દર્શન આપશે. ત્યારબાદ તેઓ કલક, સિંધવ, ઠાકોર તલાવડી, નડિયાદ આજુબાજુના વિસ્તારોમાં પોતે પધરામણી કરશે અને ત્યારબાદ તેઓ બપોર પછીના પીલુદ્રા ગામે પધારશે અને ત્યાં તેમનું ભવ્ય સ્વાગત છે અને જાહેર સભા છે. તે જાહેર સભામાં ધર્મપ્રેમી પ્રજાને પધારવા સુરત સત્સંગ મંડળ જંબુસરનું ભવ્ય આમંત્રણ છે.